મુંબઈથી અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત પ્રોજેક્ટની કામગીરી સંદર્ભે તારીખ છ જૂનથી સોળ જૂન સુધી વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. એલએન્ડટી કંપની તરફથી વડોદરા શહેરમાં National High Speed Rail Corporation Limited દ્વારા મુંબઈથી અમદાવાદ સુધી બુલેટ ટ્રેનના પ્રોજેક્ટની કામગીરી ચાલુ છે. તેઓ દ્વારા વડોદરા શહેરમાં વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ ઉપર ગડર લોન્ચિંગ સેગમેન્ટની કામગીરી કરવાની હોય, વિશ્વામિત્રી ઓવરબ્રિજ ઉપર અવરજવર કરતા વાહનો તેમજ આમ જનતાની સલામતીને ધ્યાનમાં લઈ સદર વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજની કામગીરી દરમિયાન ટ્રાફિક ડાયવર્ઝન આપવા જણાવ્યું છે. વિશ્વામિત્રી રેવલ રેલવે ઓવરબ્રિજ ઉપરથી અવરજવર કરતા તમામ પ્રકારના વાહનો માટે રેલવે વિશ્વામિત્રી ઓવરબ્રિજ બંધ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે કામગીરી દરમિયાન જાહેર જનતાને અગવડ ન પડે અને ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુથી વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગે જાહેરનામું બહાર પાડવાની જરૂર હોવાથી પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા ગુજરાત પોલીસ અધિનિયમ સને ઓગણીસો એકાવનના બાવીસમાંની કલમ તેત્રીસ એકથી મળેલ સત્તા રૂપે તારીખ છ છ બે હજાર ચોવીસથી તારીખ સોળ છ બે હજાર ચોવીસ સુધી અથવા સદર કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી વિશ્વામિત્રી બ્રિજ તરફ જતા તમામ પ્રકારના વાહનો માટે વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે.